હલો, જાગુસ કિચન જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, રોટલી વધી જતી હોય તો આપણે ટેન્શનમાં આવી જતા હોય કે હવે આનું શું કરવું? તો આજે આપણે વધેલી રોટલીનો એક ખૂબ જ સરસ નાસ્તો બનાવીશું. એટલો ટેસ્ટી અને એટલો ટેમ્પિંગને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે 3થી 4 ઠંડી રોટલી લેશું અને તેને પીઝા કટરથી ડાયમંડ શેપમાં કટ કરી નાખશું. તમારી પાસે પીઝા કટર ન હોય તો તમે કાતરથી પણ કટ કરી શકો છો અને તમને જે શેપમાં ગમે તે શેપમાં કટ કરી શકો છો, પણ ડાયમંડ શેપ આમાં ખૂબ જ સરસ લાગશે. એકવાર જો તમે આ રોટલીનો નાસ્તો બનાવી લીધો ને તો તમે દાળ ઢોકળી પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી અને એટલો સુપર યમી બને છે. આવી રીતે આપણે બધી રોટલીને કટ કરી લેવાની છે. મેં અત્યારે 3 રોટલી લીધી છે, તમે તમારી કન્વિનિયન્ટ પ્રમાણે લઈ શકો છો. જો આપણે બધી આવી રીતે રોટલીને કટ કરી લેવાની છે. લાગે છે ને એકદમ સરસ દેખાવમાં? આ રીતે કટ કરેલી રોટલી ખૂબ જ સરસ લાગશે. જો આપણી રોટલી કટ થઈને રેડી છે. હવે આપણે એક ખાંડણી દસ્તો લેશું, તેમાં 7થી 8 કળી લસણ, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક લીલું મરચું મીડિયમ સાઇઝનું લઈ અને તેને ક્રશ કરી લેશું. સહેજ અધકચરું ક્રશ કરી લેશું અને તેની પેસ્ટ બનાવી લેશું. આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે આપણે એક પેન લેશું અને તેમાં 3 ચમચી જેટલું તેલ લેશું અને ત્યારબાદ તેમાં 1 ચમચો જેટલા શિંગદાણા એડ કરી અને તેને બ્રાઉન કલરના શેકી લેશું. શિંગદાણા શેકાઈ જાય એટલે આપણે તેને લઈ લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે તે જ તેલમાં 5 ચમચી મેથી, 5 ચમચી જીરું અને 5 ચમચી રાઈનો વઘાર કરીશું. બધું સરસ ફ્લટર થઈ જાય ત્યાં સુધી આપણે તેને તતડવા દેશું. ત્યારબાદ તેમાં એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર અને 7-8 મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ તેમાં 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું.
ફ્રેન્ડ્સ, દાળ ઢોકળીને પણ પાછળ રાખી દે એવો સરસનો આ નાસ્તો રેડી થશે. ત્યારબાદ આપણે તેમાં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને તેને સરસ રીતે સોતે કરી લેશું. ડુંગળી સેજ ગોલ્ડન કલર જેવી થાય એટલે આપણે તેમાં રેડી કરેલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તેને પણ બરાબર સોતે કરી લેશું. બધું સરસ રીતે સંતળાઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરીશું. જો આપણી ડુંગળી અને પેસ્ટ બધું સરસ રીતે સંતળાઈ ગયું છે અને તે થોડું ટ્રાન્સપેરન્ટ પણ થઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. આના માટે 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી હળદર તેમજ અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો મેં આપણે રેગ્યુલર દાળ શાકનો વાપરીએ છીએ તે વાપર્યો છે. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, અમે રોટલીમાં મીઠું નથી નાખતા એટલે આપણે રોટલી, છાશ બધાના ભાગનું મીઠું આમાં એડ કરેલ છે. તમે જો રોટલી સોલ્ટવાળી બનાવતા હો તો તમારે તે પ્રમાણે એડ કરવાનું. બધું સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1.5 ગ્લાસ છાશ એડ કરીશું. ફ્રેન્ડ્સ, મેં અત્યારે થોડી પાતળી એવી છાશ લીધી છે. છાશને બહુ ઘાટી રાખવાની નથી. છાશ એકદમ ઉકળે એટલે આપણે તેમાં રોટલીને એડ કરી લેશું. છાશ ઉકળે કે તરત જ રોટલીને એડ કરવાની છે, નહીંતર છાશ ફાટી જશે અને તે એકદમ કરડલી થઈ જશે અને દાણા દાણા થઈ જશે. હવે એકદમ સરસ રીતે ઉકળે ત્યાં સુધી આપણે તેને ચલાવવાનું છે. આપણી રોટલી એકદમ સરસ સોફ્ટ અને ખાતા જ સીધી ગળામાં ઉતરી જાય એવી થઈ જશે ત્યાં સુધી આપણે તેને ઉકાળીશું અને ત્યારબાદ ગેસને ઓફ કરી દેશું અને હવે ઉપર કોથમીર ભભરાવીશું. જુઓ, આપણી એકદમ સરસ મજાની ગરમા ગરમ રોટલીનો નાસ્તો રેડી છે. હવે આપણે તેને સર્વ કરીશું. છે ને એકદમ જોરદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો દાળ ઢોકળી જેવો આપણો વધેલી રોટલીનો નાસ્તો રેડી છે. હવે આપણે તેની ઉપર થોડી સમારેલી ડુંગળી અને આપણે જે સિંગદાણા ફ્રાય કરેલા હતા તે સિંગદાણા એડ કરીશું. ફ્રેન્ડ, સિંગદાણાથી આનો ટેસ્ટ એકદમ સરસ આવશે. આ રોટલી તમે એકવાર ખાધીને તો તમે બીજી વખત આ જ રીતે બનાવશો અને વધારે રોટલી બનાવશો કે જેથી તે ફરીથી બનાવી શકાય. ત્યારબાદ આપણે કોથમીર અને મરચાંથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, એકદમ તીખી, તમતમતી અને ખાટી મીઠી જોરદાર એવી આપણી vaghareli rotli રેડી છે. ફ્રેન્ડ્સ, તમે ખાંડ નાખતા હો તો અડધી ચમચી જેટલી ખાંડ નાખી શકાય, પણ આ ખાટી મીઠી અને ખાટી ખારી અને તીખી જ સરસ લાગે છે.
છે ને એકદમ જોરદાર, ખાવામાં પણ એટલી જ મજેદાર છે. ફ્રેન્ડ્સ, સાંજે વધી ગઈ, બપોરની વધી ગયેલી રોટલીનો સાંજે આ એક તમે સરસ ગરમા ગરમ નાસ્તો 5 જ મિનિટમાં રેડી કરી શકો છો. છે ને મજેદાર? ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.